નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 19 તારીખ બીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો નવા જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 6500 ગુણી નવું જીરુની આવક નોંધાયેલી છે અને ત્યારબાદ મિત્રો 3500 ગુણી મિત્રો પડતર આવક જોવા મળી રહી છે. જે મિત્રો આ તમને વિડીયોમાં દેખાય છે આ પડતર આવક છે. છાપરા નંબર 5 મિત્રો આખું ભરાઈ ગયું છે અને છાપરા નંબર 6 મિત્રો અડધું ભરાઈ ગયું છે. તે 6500 ગુણીની આવક છે અને જે આ તમને વિડીયોમાં દેખાય તે 3500 ગુણી મિત્રો ગયા શનિવારે પેન્ડિંગ મેં પડતર જે આવક છે મિત્રો તે જોવા મળી રહી છે. અને મિત્રો આજે પડતર આવકમાં હરાજીનું કામકાજ લેવા આવશે, ત્યારબાદ મિત્રો નવી આવકમાં હરાજીનું કામકાજ લેવામાં આવશે. આજે મિત્રો આવક મિત્રો ખૂબ સારી એવી જોવા મળી રહી છે અને હાલ મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો ધવલભાઈ આવી ગયા છે મિત્રો પીળું ટી શર્ટ પહેરીને. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો. આજના ભાવ જોવા માટે આજે કેવો ભાવ ખુલે છે મિત્રો, આવક સારી છે, ભાવમાં વધારો છે કે સુધારો, કેવો ભાવ છે તે મિત્રો આગળ વિડીયોમાં જાણી લઈએ. 5601 નવું જીરું સુપર દાણા સાથે 1% લીલો દાણો છે.
છે કોઈ? 55, 75, 56, 5600, હે, 55, 76 વેકરિયા કરો, 55, 76 વેકરિયા.
5576 નવું જીરું સેમી સુપર.
25, 50, 75, 55, 25, 55, 25, 5501 રૂપિયામાં શ્રીજી કરો, 5501 શ્રીજી.
5501 નવું જીરું સેમી સુપર.
55, 5500, હે, 55, 25, 55, 25, 50, 55, 50, 55, 26 કરો, 55, 26 સન.
5526 નવું જીરું સેમી સુપર.
રસ્તો કરતો જવાય એમ ઊભો રહી જવાય. 54, 25, 50, 54, 26 શ્રીજી કરો, 54, 26 શ્રીજી.
5426 નવું જીરું સેમી સુપર.
5500 રૂપિયા, 5500 વેકરિયા કરો, 5500 વેકરિયા.
5500 પૂરા નવું જીરું સેમી સુપર.
5500 રૂપિયા, 5500 અમૂલ કરો, 5500 માં અમૂલ.
5500 પૂરા નવું જીરું સેમી સુપર 5500.
54, 5400 રૂપિયા, 25, 54, 25, 54 એક શ્રીજી કરો, 54 એક શ્રીજી.
5401 નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે 5% આસપાસ લીલો દાણો. 5401 નવું જીરું લીલા દાણા સાથે.
54 એક યોગેશ્વર કરો, 54 એક યોગેશ્વર.
5401 નવું જીરું સેમી સુપર.
49, 50, 50, 50, 5000.
આ મુકાભાઈ, કેટલો કેટલો આવ્યું?
આ 14 ને ઓલું 12. 5 26 કરો, 5 26.
12 ને 14.
આ 54, 54, 5400 રૂપિયા.
5026 ફૂલ લીલા દાણા સાથે નવું જીરું.
5400માં ત્રીજી કરો, 5400માં ત્રીજી.
5400 મિત્રો, 5400 નવું જીરું સેમી સુપર.
5425, 54 25, બીજા ના ભાઈ. 54 ને 26, 75, 54, 75, 54 51માં કરો.
5451 નવું જીરું સેમી સુપર.
75, 53, 25, 50, 50, 75, 54, 5400 રૂપિયા, 53 ને 76 સુધી કરો.
5 નંબર, 5 નંબર. 5376 નવ. શું કે બજાર આજે?
બજાર ટકેલું એકદમ.
બજાર એકદમ ટકેલું. ઓકે મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, આજે પણ બજાર ગયા શનિવાર જેવું ખુલ્લું છે. આવક બમ્પર છે, બજાર ટકેલું છે.